નમસ્કાર મિત્રો. ભારતીય જનતા પાર્ટીના માઇક્રો મેનેજમેન્ટને વિસાવદરમાં તમાચો મળ્યો છે. ગોપાલ ઇટાલિયાનું જિલ્લા પંચાયતોમાં વાવાઝોડું ચાલ્યું છે. સવાલ એ થાય કે આ વાવાઝોડું કેમ ચાલ્યું, કોના હિસાબે ચાલ્યું, આની પાછળ શું ભારતીય જનતા પાર્ટીની એક ટીમ નિષ્ક્રિય રહી તેનું પરિણામ છે? આ વાવાઝોડું શું ભારતીય જનતા પાર્ટીના વિસાવદરના ઉમેદવાર કિરીટ પટેલના વિરોધીએ જે કામ કર્યું તેનું પરિણામ છે? શું બદલો લેવામાં આવ્યો છે ભૂતકાળનો? અને વાત તો એ છે કે જયેશ રાદડિયા અને કિરીટ પટેલના સામેના ભારતીય જનતા પાર્ટીના લોકોએ જ મોટો ખેલ પાડી દીધો. આ તમામ સવાલો છે. વાત જિલ્લા પંચાયત બેઠકોની કરવી છે. વિસ્તારથી વાત કરીએ, ભારતીય જનતા પાર્ટીએ કિરીટ પટેલને ઉમેદવાર તરીકે જાહેર કર્યા. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ શરૂઆતમાં અમુક નેતા એક પછી એક, એક પછી એક નેતાઓ વધતા ગયા અને visavadar માં તમે જુઓ તો મંત્રીઓ, મોટા મોટા દિગ્ગજ નેતાઓ આ તમામ તમને જોવા મળે અને એ પણ એક સારી રણનીતિ સાથે તેઓ આગળ વધતા હતા, આયોજનબદ્ધ રીતે આગળ વધતા હતા. જિલ્લા પંચાયત પ્રમાણે કામ સોંપવામાં આવ્યું હતું અને આ જિલ્લા પંચાયત પ્રમાણે જ એમનું આખું માઇક્રો મેનેજમેન્ટ હતું કે ભારતીય જનતા પાર્ટી જીતશે તો આ રીતે જીતશે. પણ આમ આદમી પાર્ટી ગોપાલ ઈટાલિયા ભાજપના માથાના નીકળે. ભારતીય જનતા પાર્ટીએ જે જિલ્લા પંચાયતોમાં આખું માઇક્રો મેનેજમેન્ટ સેટ કર્યું, પોતાના મોટા મોટા નેતાઓને દોડાવ્યા, આ જિલ્લા પંચાયત બેઠકોમાં કશું ન ઉકાળી શકી ભારતીય જનતા પાર્ટી. ભારતીય જનતા પાર્ટી આમ તો શરૂઆતી રાઉન્ડમાં લીડ લેવાની હતી, એ પછી એમના મજબૂત વિસ્તાર હોય, bilkha હોય, જુનાગઢ ગ્રામ્ય હોય, visavadar શહેર હોય, લીડ મેળવવાની હતી, પણ એક શરત કે લીડ મોટી હોવી જોઈએ. નજીવી લીડ કોઈ ફાયદાકારક નહોતી, કારણ કે તેની પછીના જે વિસ્તાર હતા, ઇકો સેન્સિટિવ ઝોનવાળા વિસ્તાર હોય, પછી bhesan હોય કે જ્યાં આમ આદમી પાર્ટીએ ખૂબ મહેનત કરી હતી. આ જ કારણોસર શરૂઆતી રાઉન્ડમાં જે પરિણામ આવી રહ્યું હતું એ જોતા અમે પોતે visavadar પર જે જગ્યાએ મતગણતરી થઈ રહી હતી ત્યાં હતા, ત્યાં જ અમને વાવડ મળી ચૂક્યા હતા, માહિતી મળી ચૂકી હતી કે ગોપાલ ઈટાલિયા જીતે છે. ત્યાં જે જાણકારો હતા તેમણે કહ્યું કે આજે શરૂઆતી રાઉન્ડ છે એમાં ભારતીય જનતા પાર્ટીએ મોટી લીડ લેવાની હતી, ભાજપ ત્યાં કાચું કપાયું. સીધો મતલબ છે કે હવે ગોપાલભાઈનું વાવાઝોડું અન્ય જિલ્લા પંચાયતોમાં ચાલવાનું છે અને ચાલ્યું પણ ખરી. એટલે કે ભારતીય જનતા પાર્ટી પોતાના મજબૂત વિસ્તારમાં જે પકડ સાથે આગળ વધવાનું હતું એ આગળ ન વધી શકી. એક વાત એ પણ છે કે હર્ષદ રીબડિયા અને જવાહરભાઈ ચાવડા હર્ષદભાઈ રીબડિયા ભૂપત ભાયાણી સામે હારી ગયા હતા. સીધી વાત છે કે જે ભૂપત ભાયાણી સામે 2022માં હારી ગયા હોય એ ગોપાલ ઈટાલિયા સામે કઈ રીતે જીતવાના? આ વાત અમને થતી હતી, આ એક એનાલિસિસ અમારું પણ હતું. પણ ત્યાં અમે પહોંચ્યા, લોકો સાથે વાત કરી, 2-3 દિવસ ત્યાં રોકાયા, ત્યારે અમને ખબર પડી કે હર્ષદ રીબડિયા ખરા અર્થમાં કિરીટ પટેલ કરતા એ વિસ્તારમાં મજબૂત છે. બીજી વાત એ પણ છે કે હર્ષદ રીબડિયાના સમર્થકો ગોપાલ ઈટાલિયા તરફ ગયા. જે દિવસે ગોપાલ ઈટાલિયા જીત્યા તે દિવસે તેની એક રેલી પણ હતી. visavadar સરદાર ચોકે તે પૂરી થવાની હતી. અમે ત્યાં પહોંચ્યા હતા, લોકો સાથે વાત પણ કરી હતી અને વિડીયો તમારી સુધી પહોંચાડ્યો પણ હતો. અમે 10-12 લોકો સાથે વાત કરી હશે અને તેમાંથી કેટલાય લોકો તેવા હતા કે જે કહેતા હતા કે હર્ષદભાઈ રીબડિયા સાથે અમે હતા, તેના સમર્થક હતા, પરંતુ કિરીટભાઈને ટિકિટ મળતા અમે ગોપાલભાઈ તરફ વળી ગયા. કેમેરો શરૂ હોય ત્યારે બોલ્યા એ લોકોની ગણતરી તમે કરી શકો, પણ જે લોકોએ અમારી સાથે કેમેરો બંધ હતો અને વાત કરી એ લોકોની પણ એક મોટી લાઈન હતી. એટલે કે સીધી વાત છે કે હર્ષદ રીબડિયાના જે સમર્થકો હતા તે ટિકિટ કપાવવાથી નારાજગી સાથે એ ગોપાલ ઈટાલિયા તરફ વળ્યા. બીજી એક વાત છે કે જવાહરભાઈ ચાવડા પોતે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, મંત્રી પણ બન્યા, પેટા ચૂંટણી પણ જીત્યા અને પછી 22માં હારી ગયા. અરવિંદ લાડાણી કોંગ્રેસના જીત્યા હતા. આ જવાહરભાઈ ચાવડાને હરાવવા પાછળ 2022માં કિરીટ પટેલે મોટો ભાગ ભજવ્યો હોય તેવું કહેવામાં આવે છે. આ બંને વચ્ચે દુશ્મની જૂની હતી અને આ જૂની દુશ્મનીનો બદલો જવાહરભાઈએ લીધો. ગોપાલ ઈટાલિયા આમ જ બોલે, જય જવાહર, જવાહર ચાવડા જિંદાબાદ. ગોપાલ ઈટાલિયા આમનામ થોડું બોલે, એ એક એક શબ્દ વિચારી વિચારીને બોલે. જવાહર ચાવડાની ગોપાલ ઇટાલિયાએ જય બોલાવી તેનો મતલબ એમ છે કે મોટા પ્રમાણમાં ફાયદો થયો. dungarpur હોય, chuda જિલ્લા પંચાયત હોય. તમને થોડી જિલ્લા પંચાયતની માહિતી આપી દઉં કે જિલ્લા પંચાયતમાં કયા પ્રકારે રહ્યું. bilkha જિલ્લા પંચાયત, તો આ bilkha જિલ્લા પંચાયતમાં આમ આદમી પાર્ટીને 5714 મત મળ્યા, ભારતીય જનતા પાર્ટીને 6566 મત મળ્યા. એટલે કે તમે ગણો કે ભારતીય જનતા પાર્ટીને 852ની લીડ મળી હતી. visavadar શહેર કે જે ભારતીય જનતા, આમ તો બિલખામાંથી વધુ લીડ લેવાની હતી, પણ ભાજપ ખાલી 852ની લીડ લઈ શક્યું. visavadar શહેર ભાજપનો ગઢ, આમ આદમી પાર્ટીને મળ્યા 3827 મત, ભારતીય જનતા પાર્ટીને મળ્યા 4086 મત. visavadar શહેરથી ભારતીય જનતા પાર્ટી, એટલે visavadar શહેર જિલ્લા પંચાયતથી ભારતીય જનતા પાર્ટી 259ની લીડ મેળવી. બસ આટલી નાની અમથી લીડ. dungarpur વિસ્તારમાં જઈએ તો 6397 એ આમ આદમી પાર્ટીને મળ્યા અને બીજેપીને 6623 મત મળ્યા. ત્યાં પણ 226 મતની લીડ ભાજપે મેળવી. dungarpur વિસ્તાર આહિર સમાજનો વિસ્તાર કહેવાય ને આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી મજબૂત છે. dungarpur માં જોકે આમ આદમી પાર્ટીને મોટું નુકસાન થાય તેવી શક્યતા પણ હતી, પણ સુરતથી આવેલા ગોપાલ ઇટાલિયાના નજીકના લોકો, એની ટીમ ખાસ કરી આ વિસ્તારમાં ગોઠવવામાં આવી હતી અને પછી અન્ય ભારતીય જનતા પાર્ટીના નારાજ નેતાઓનો પણ સાથ મળ્યો, એટલા માટે લીડ ખૂબ ઓછી થઈ ગઈ. તમે vadal જિલ્લા પંચાયતમાં જાઓ તો 5202 આમ આદમી પાર્ટીને લીડ મળી, ભારતીય જનતા પાર્ટીને 4701ની લીડ મળી. એટલે ડિફરન્સ ખાલી ભારતીય જનતા એટલે ડિફરન્સ જો તો ગોપાલ ઇટાલિયાએ પોતે વડાલમાં લીડ લીધી હતી 501 મતની. તમે જુઓ, વડાલમાં ગોપાલ ઈટાલિયા ગયા, ત્યાં લોકોને મળ્યા જીત બાદ, અને vadal અતિ મહત્વનું રહ્યું હતું, કારણ કે વડાલથી આટલી લીડ મળશે ને આ પ્રકારના પરિણામ આવશે એ કદાચ ધાર્યું પણ નહોતું, પણ સારું પરિણામ આવ્યું આમ આદમી પાર્ટી માટે. અને ગોપાલ ઈટાલિયા વડાલના પરિણામ બાદ ખૂબ ખુશ થયા હતા અને ત્યાંના લોકોને ભરી ભરીને અભિનંદન પાઠવ્યા હતા. bagsara, આમ તો એની રેલી પણ vadal પહોંચી હતી. બગસરાની વાત કરીએ તો 1868 મત આમ આદમી પાર્ટીને મળ્યા. bagsara જિલ્લા પંચાયતમાં 1300 મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા, એટલે 568 મત ગોપાલ ઇટાલિયાના ત્યાં વધારે છે. bhesan જાઓ તો ત્યાં તમને 10,196 મત ગોપાલ ઇટાલિયાને મળતા જોવા મળે છે અને 7,423 મત ભારતીય જનતા પાર્ટીને જતા જોવા મળે. એટલે bhesan જે સૌથી મજબૂત કહેવાતું હતું, આમ તો ત્યાં લીડ થોડી ઓછી છે, બાકી ભેસાણમાં વધુ લીડ મળશે તેવું કહેવામાં આવતું હતું અને નીતિન રાણપરિયા પણ ભેસાણના છે, એટલે ખૂબ સવાલો હતા, પણ 2773ની લીડ ગોપાલ ઇટાલિયાએ મેળવી. moti monpari 10,530 અને ભારતીય જનતા પાર્ટી 7,478. તમે જુઓ, moti monpari છે ને તેના પર આમ આદમી પાર્ટીને ખૂબ આશા હતી કે આ વિસ્તાર ખુલશે એટલે કદાચ અમે આગળ પાછળ હશું ને તો પણ આગળ નીકળી જશું, અને ખરા અર્થમાં 3052ની લીડ આમ આદમી પાર્ટીને moti monpari જિલ્લા પંચાયત આપી. chuda જિલ્લા પંચાયતમાં 10,564 મત ગોપાલ તરફ પડ્યા અને 7,304 મત ભારતીય જનતા પાર્ટી તરફ પડ્યા, એટલે 3,260 મતની લીડ ગોપાલ ઇટાલિયાએ ચુડાથી મેળવી. sarsai જિલ્લા પંચાયતની વાત કરીએ તો 10,911 મત આમ આદમી પાર્ટીએ મેળવ્યા, 6,536 મત ભારતીય જનતા પાર્ટીએ મેળવ્યા, એટલે 4,375ની લીડ ગોપાલ ઇટાલિયાએ sarsai જિલ્લા પંચાયતથી મેળવી. kalsari જિલ્લા પંચાયતની વાત કરી લઈએ છેલ્લી, 10,697 મત આમ આદમી પાર્ટી ગોપાલ ઈટાલિયા મેળવે છે અને 6,308 મત ભારતીય જનતા પાર્ટી કિરીટ પટેલને મળે છે, એટલે કે 4,389 મતની લીડ kalsari જિલ્લા પંચાયતથી પણ ગોપાલ ઈટાલિયા મેળવે. જો સૌથી વધુ લીડ તમે ગણો ને તો kalsari, sarsai અને chuda, moti monpari, આ ચાર જગ્યા અને ત્યારબાદ bhesan આવે, એટલે કુલ 5 ગણો તો આ 5 જિલ્લામાં મોટી લીડ આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયાએ મેળવી.
આવી લીડ ભાજપે કયા વિસ્તારથી મેળવવાની હતી? bilkha છે, visavadar શહેર છે, ડુંગર છે, vadal છે, આ વિસ્તારથી, bagsara છે, આ વિસ્તારથી ભાજપે આવી લીડ મેળવવાની હતી. પણ ભાજપ ત્યાં કાચું કપાયું. ભાજપે એ વિસ્તારમાંથી વધુમાં વધુ મત મેળવવાના હતા. ભાજપે ત્યાં ટીમ પણ ઉતારી હતી. હું કહી રહ્યો છું ને કે માઇક્રો મેનેજમેન્ટને તમાચો, એ આ જ કારણોસર કહી રહ્યો છું. તમે ત્યાં ટીમ ઉતારી, તમે સૌરાષ્ટ્રના, કાઠિયાવાડના બધા આમ તો મોટા મોટા નેતાઓને તમે બોલાવી લીધા, કોઈ 2 દિવસ રહ્યું, કોઈ 3 દિવસ રહ્યું. એટલે આ બધું જોતા તમામ મહેનત તમે કરી, આમ છતાં પણ તમે જિલ્લા પંચાયતમાં સફળ ના રહ્યા. એ દર્શાવે છે કે માઇક્રો મેનેજમેન્ટ કાચું પડ્યું છે, કાં તો લોકોના દિલ જીતવામાં અસફળ રહ્યા છે, કાં તો ઉમેદવાર જ ભારતીય જનતા પાર્ટીએ ખોટો મૂકી દીધો. ભારતીય જનતા પાર્ટી પણ શું કરે, તમે જુઓ કે હર્ષદ રીબડિયા 22માં ભૂપત ભાયાણી સામે હારી ગયા. ભૂપત ભાયાણી પોતે વંડી ટપીને આવ્યા, ત્યાં visavadar માં પક્ષ પલટું અને લોકો સ્વીકારતા નથી. ઉપરથી તેમના સુરત કાંડ અને કેટલાય વિડીયો સામે આવ્યા. એટલે કે આ બધું જોતા કિરીટ પટેલ એમને સેફ લાગતા હતા. જોકે કિરીટ પટેલનો ભૂતકાળ કેવો છે કદાચ ભારતીય જનતા પાર્ટીના લોકો ભૂલી ગયા હશે. ટિકિટ આપી, જયેશ રાદડિયાએ કદાચ લોબિંગ કર્યું, એને ટિકિટ મળી. જયેશ રાદડિયા, કિરીટ પટેલ બંને સાથે ભણ્યા, સાથે સહકાર ક્ષેત્રમાં આવ્યા. વિઠ્ઠલભાઈ માટે કિરીટ પટેલે કામ કર્યું, જયેશ રાદડિયાએ મહેનત કરી. પણ આ તમામ વચ્ચે ગોપાલનું વાવાઝોડું ચાલ્યું અને જિલ્લા પંચાયતોમાં જે પ્રકારે લીડ નીકળી, આમ આદમી પાર્ટીને પણ કદાચ આટલી અપેક્ષા નહોતી. અને આમ આદમી પાર્ટીને પણ કદાચ આટલી અપેક્ષા નહોતી કે dungarpur છે, vadal છે, પછી તમે અન્ય જિલ્લા પંચાયત sarsai છે, એ બધી જિલ્લા પંચાયતમાં આટલી મોટી લીડ નીકળશે કે ભારતીય જનતા પાર્ટી બસ આટલા મત લઈને જશે. એટલે કે પરિણામ આશ્ચર્યજનક રહ્યું. 17,000ની લીડ ખૂબ મોટી લીડ કહી શકાય. ગોપાલ ઈટાલિયા હવે વિસ્તારમાં શું કરે છે જોવું રહ્યું, પરંતુ ગોપાલ ઈટાલિયા એ પ્રકારે કામ કરવાનું શરૂ કરી ચૂક્યા છે કે 2027માં પણ તેને ત્યાં કોઈ ટક્કર ના આપી શકે. તમે જુઓ, ગોપાલ ઈટાલિયા વિધાનસભા પહોંચે, એક વખત તે વિધાનસભામાં પહોંચી જાય તેની જ રાહ જોવામાં આવતી હતી. એક વખત એ સિસ્ટમમાં અંદર આવી જાય પછી તો એ તોડી ફોડી લેશે અને હવે તે ધારાસભ્ય બની ગયા છે. એટલે કે visavadar માંથી હવે ગોપાલ ઇટાલિયાને ઉખેડવા લોઢાના ચણા છે. તમામ મંત્રી, મુખ્યમંત્રી સહિત, પાટીલ સહિત મેદાન આવી ગયા, આમ છતાં પણ 17,000ની લીડ આવી. અને આ તો અન્ય નેતાઓ માટે ફ્રી સમય હતો, બીજી ચૂંટણી પણ નહોતી, પણ 27માં તો પોતપોતાની વિધાનસભા પણ સંભાળવાની હોય. એટલે ગોપાલ ઈટાલિયા હવે visavadar માં પગ ચોંટાડીને બેસી જાય તો નવાઈ નહીં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. માઇક્રો મેનેજમેન્ટ કાચું પડ્યું તેની પાછળ આપ કયા કારણો જવાબદાર માનો છો? ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓએ ભાજપને હરાવ્યું તેના વિશે આપ શું કહેશો? બદલો લીધો, જૂની દુશ્મની પૂરી કરી, તેના વિશે આપ શું કહેશો? અને ગોપાલ ઇટાલિયાના કામને લઈ, તેના વ્યક્તિત્વને લઈને આપ શું કહેશો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.